અમિતની બદલે હું આવી ગયો છું, એ બોલિંગ કરે એટલે.
અથાણી તો કઈ લાય ભાઈ, હું નાખું હેઠ.
અમિત કયો પાછા તો આઉટ નહીં થવાનો યાર.
નેહાલમાં નહીં યાર, હવે મજા આવી પેલા. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો welcome to my YouTube channel. મસ્ત સવારમાં વહેલા ઉઠી ગયા, નહીં ધોઈને તૈયાર થઈ ગયા અને આ બાજુ અમારો પાથ્યો ફ્રી ફાયર રમ. વાગી ગયા દસ વાગવા આવ્યા. હા, તો આજ તો રવિવાર. હા ભાઈ, ચા બા પીધા વગર જો એક ફ્રી ફાયર રમ અંદર ગેમમાં ભરાયા. હા, એટલે જેને પણ જેને ચેનલ સબસ્ક્રાઈબ ના કર્યું હોય એ કરી દેજો. તો હવાર હવારમાં <laughs>
જય માતાજી.
ભાઈ, તો એ ગાડી બહુ દિવસે જીતુભાઈ મળી રહ્યા હા અને કોમ કરવા આવી જાય એ ગાડી.
તો ઘણા દિવસે.
તો આજ તો રવિવારનો દાડો, અમારે રજા હા, પણ અમારા જીતુભાઈ રજા નહીં, એમનું વગાડવાનું વગાડતા નહીં લે.
રામદેવ સાઉન્ડ
બંધ.
ચાલુ છે ખાલી ચાલુ કરા જીતું.
રવિવારના દિવસે આમ તો બધાને રજા હોય હા, પણ આ ભાઈ રજા નહીં,
ઓવર ટાઈમ કરવો પડે.
ઓવર ટાઈમ કરે હ, બહુ કમાય હા. આજકાલ પતંગોની સિઝન આવી ગઈ હ, એટલે મહારાજનું મંદિર હ એ ગાડી. આજ રવિવાર થયો એટલે એ ગાડી દર્શન બર્શન કરી આવીએ. અને એ ગાડી આવો કાળું વાળો ના વગરનો ખાલી લુગડો બદલી નાખે, નાતો નહીં. ગાડી હવાર હવાર આમ જોરદાર મેચ ચાલે હ. અને એ ગાડી
ભાઈ હું રમતો નહીં.
ક્યાં હતો તો એ ગાડી. શું નામ તારું?
જો હા, હસુ હસુ
અસુ. યાર મેચ ચાલે જોરદાર. વાય હાય, આઉટ not not out. તો ભાઈ હેડો, મને રમાડો,
આઈ જાઓ.
આઈ જાઓ રમવા. નાખ નાખ, સુજલ નાખવા આવી ગયો હ. કે લેવાનો કોઈ
આના કઈ ખબર પડતી નહીં યાર. કટો હોય તાર કેચ નહીં કરતો, તાર કટ નહીં હોતી તાર કેચ કરી લે.
ઓવર રમો?
બે ત્રણ તો થઈ જ છે.
બે ત્રણ થઈ ગયો ઓવરો અને જો આ જો આઉટ નહીં થતો. હા, હવે આવું આવ્યું પાછું નાખવા ને. અરે હાય હાય હાય, તો પાછા ભાઈ આઉટ કરી દીધો એ ગાડી. દોકું નહીં.
પેલો
હવે પાછા જોરદાર બોલિંગ નાખવા પાછો મારો. અને અમારો નકશો આવી ગયો રમવા. આ તો આ જે હોય ને બધા દડા પાછળ જ નાખાય. આઉટ. હાય હાય, આ પાછાની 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 દોકાની લાય ભાઈ, હું નાખું હેડ, હું નાખું.
અમિત ની બદલે હું આવી ગયો છું, એ બોલિંગ કરે એટલે. આ રહી જી.
પાછાની વિકેટ લેવાની એટલે લેવાની.
કેડે તો બોલે
લેવાની. ઓ રહી જી, એ રહી જી, રહી જી, રહી જી. હા, પાછો બેટિંગ કરે. એ રહી ગઈ, રહી ગઈ. ગોળો થઈ જશે હવે.
આ પાછાની વિકેટ અમે લઈ લીધી હ અને હવે ડોકાઈ ગઈ મારી.
લઈ લીધી ભાઈ. એટલે બોલિંગ આપણે નાખવાની, બોલિંગ આપણે નાખવાની.
હા.
હાર આવી જા હેડ, આવી જા હેડ.
આ જાતી
હેડો હવે મારી દોક આવી ગઈ હ અને પાછળ બોલિંગ કરશે.
બોલિંગ મારે નાખવાની.
કશું વાંધો નહીં હેડ.
ઓહો, એ રહી જી.
આટલું ફાસ્ટ નાખ, હવે આવું ફાસ્ટ નાખવાનું.
હા હા,
આ પાસ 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 એ
એ રહી ગઈ. અમિત તો પાછા તો આઉટ નહીં થવાનો. આપણા અમિત ની આ વિકેટ પડી ગઈ.
આ તો વળી આ બધા આ નાનો નાનો છોકરો એટલે આઉટ હાથે કરીને આઉટ થઈ ગયા.
બેકઅપ બેક પેલો નંબર અમિત ત્યારો ને
તો અમાર અણિયાળ ગામની નિહાર અને અહીં ગાડી નવી બને.
પણ નવી ને હાલ પણ દસ બાર
આ જો આ નવી અને આ પેલું દસ અને બાર બને નવું. અને મારા દીપકભાઈ એમને આધાર કાર્ડ શું કઢાવવું છે, ચૂંટણી કાર્ડ, પણ મેળ આવ્યો નહીં. હજુ છ મહિના ખૂટે હ. અને જો આ અમારા ગામની નિહાર, આ તો બધું નવું બન્યું. આ મધ્યાહન ભોજન
ખાલી જૂનો રૂમો હતો,
જૂનો રૂમ એક રહ્યો જ નહીં ભાઈ. આ બાજુ વડ હતો એ પડી ગયો.
ખાલી એક રીમ હતો.
નિહારમાં નહીં યાર, હવે મજા આવી પેલા.
તો આ ગેટ હ, હવે જતા રહીએ ઘેર બાજુ.
જે
આ મારા ગોમની બાગોર. હા, આજ તો બહુ તારીખ કઢાવા આવે, લગનની તારીખ કઢાવા આવે હ,
લગન ની હા પહેરવાનું નહીં હારું.
પરણવાનું હ.
તું તો ફાઇનલ આવડું
તો એ ગાડી મેચ જોરદાર ચાલતી હતી, અમે આ જોવા, પણ પબ્લિક વધી ગયું એ ગાડી મંદિરે આ બધું,
કેટલા બાર રાખે થોડું
એટલે થોડી વાર બંધ રાખી છે. અને મિતુલ એ ગાડી મેચ ચાલુ થઈ ગઈ હ, અને આ ભાઈ બોલિંગ નાખવા આવી ગયા, અને આ પેલો પાસ થયો.
બધા બે શબ્દ કે
હવારમાં મેચ રવિવારના દિવસ અને હોજે મેચ. તો લે હાલો ભાઈ, વિકેટ લઈ લે, જતી રહી તું હવે.
સપના જો
આ આ માર ભુવાજી હ,
હા, તે અહીં મેલવા જા સગડી.
બાધા કરે હા બાજુ, આ બાધા કરવા આવ્યો પબ્લિક બધું. તે એમનું લગન આવી ગયું હ.
લગન
કઈ દો ભાઈ, કઈ તારીખ આવી?
ખબર જ નહીં કરી.
હા, નક્કી નહીં કર.
બહુ તારીખો આવી.
અને એ ગાડી બધા આ પાથ્યો એને લગનની હજી તારીખ બાકી કઢાવવાની,
હજી તો હગું નહીં ખોરી.
લગન યાર,
હગું નહીં ખોલ.
કોઈ હોય તો ધોનમાં કહેજો.
અને આ રહ્યું ખાઈને અત્યારે બધા અમારા પકાભાઈએ પાર્ટી આલી દીધી થોડીક નોની, તો ખાઈને બેઠ્યા. અને આ એરિયા ટેટા ફોડા દીપન લગન આવ્યા.